તું ખુશીને કે તું આજે મારા મારું મેચિંગ કરાય નિશુને, પણ ના કરાય.
બહુ જ.
અમે વિચાર્યું કે ફોટોગ્રાફી કાં તો શૂટ માટે અહીંયા અવાય.
હા, અને અને શિવ જો કેવડો મોટો થઈ ગયો છે. નિકેશ કેવા કારીગર આવડા કેવું કરતા હતા, કપડું લગાવી દીધું.
કેવા કારીગર?
આ જો અહીંયા આગળ બધી આ જો.
આ તો એમ કે પેલું ઘરનું.
Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હો કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા દસ. Mummy hi, good morning, જય શ્રી કૃષ્ણ.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી આજે સરસ લાગી રહ્યા છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હવનમાં. કઈ બાજુમાં છે? બહિયલથી કંઈક આગળ છે, હાથીજણ ગામ છે. તો અમારે લોકોને ત્યાં જવાનું છે ફાર્મ ઉપર. તો ફટાફટ આપણે પહોંચીએ, બહુ લેટ થઈ ગયું છે, સાડા આઠનું બધું ચાલુ થઈ ગયું છે. So let's go. સો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે અને નિશુને મેં મસ્ત નવા નવા કપડાં પહેરાયા છે જે બે દિવસ પહેલાં લાવી હતી. એલિફન્ટવાળા છે, બટ આમાં ખબર નહીં દેખાયું તો કેવો લાગે છે નિશુ, કમેન્ટ કરી દેજો હે ને. બધા ઇનોસેન્ટ લાગે, બટ ઇનોસેન્ટ નથી નિશુ. શું કહેવું તમારે?
મેં એકચ્યુઅલીમાં એવું કીધું તું ખુશીને કે તું આજે મારા મારું મેચિંગ કરાય નિશુને, પણ ના કરાયું એને.
મેં મારું મેચિંગ કરાવી દીધું, બટ મારું બી પ્રોપર નથી થયું. કંઈ વાંધો નહીં, અમે લાવીશું. થોડો નિશુ મોટો થઈ જાય ને ચાલતો, એટલે અમારા ત્રણેયના સેમ કપડાં લાવીશું, પછી એમાં કરીશું મસ્ત મજાની રીલ્સ, હે ને નિકેશ?
ઓ પછી બેન બાજા બારાત.
આ
બેન્ડ બાજા બારા.
મમ્મી આ તો કેવું બોલો છો ને. સો કંઈ નહીં, આપણે નીકળ્યા છીએ અને ફટાફટ પહોંચીએ. લોકેશન હવે સ્ટાર્ટ કરવું પડશે એટલા માટે. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે માનસી ફાર્મે હાથીજણ. અને અમે લોકો અહીંયા આવ્યા ને એનું લોકેશન તમે જુઓ તો બહુ સુપર, બહુ જ.
હા, અમે વિચાર્યું કે ફોટોગ્રાફી કાં તો શૂટ માટે અહીંયા અવાય.
હા, અને કેમેરો અમે લઈને આવ્યા નથી, નહીં તો અહીંયા અમે શૂટ કરતા. અને પાછું હું બીજું આઉટફિટ બી લઈને નહીં આવી, નહીં તો શૂટ કરી લેતા.
હમ.
નેક્સ્ટ ટાઈમ આવીશું પાક્કું. હે ને નિશુ? નિશુને છે ને ઊંઘ આવે છે, વિચાર. અત્યારે ઊંઘવાનો ટાઈમ છે
ફીફી રાજવીને જ બેઠી હશે તારી.
બધા.
<laughs>
એ મંદિર માં તો સો રૂપિયા લેવાની આયા, ભગવાન સુખી રાખ.
સો અમે લોકો અત્યારે ત્યાંથી નીકળી ગયા છીએ, બહુ મજા આવી. અને નિશલું બાવલું અત્યારે સુઈ ગયું છે, એટલે ધીમે ધીમે બોલવું પડશે અને ફટાફટ પહોંચીએ ઘરે, because પાછું સાંજે પણ જવાનું જ છે. એટલે અત્યારે પહેલાં જલ્દીથી જલ્દી ઘરે પહોંચી જઈએ. બે અહીંયા વાગી ગયા છે, અડધી એક કલાક આરામ કરી લઈશું, પછી સાંજે જઈશું પાછા. અવાજ બેસી ગયો મારો તો રસ પીન.
બહુ રસ ખાધો ને તે આજે એટલે. ને બે દિવસથી કટલેસ ખાધી, કાલે બી કટલેસ હતી, આજે બી કટલેસ હતી.
મને ખબર હોત ને આજે તો હું કાલે ઘરે ના બનાવતી,
હું કાલે બનાવતા જ તો હવે આ પૂછી લેવાય ને.
પણ મને માનસી ભાભીએ રાત્રે કીધું કે કાલે તમારે એ જ ખાવાની છે, તો કંઈ નહીં, ફટાફટ ઘરે પહોંચીએ. સો ગાઈઝ, અમે લોકો આવી ગયા હતા બપોરે ઘરે અને હું તો સૂઈ ગઈ હતી. હું ને નિશુ બંને. અત્યારે જો નિશુ શું શું જો બતાવો, આ નિશુ જો કેવડો મોટો થઈ ગયો છે. શું જોઈએ? જો લીંબુઝની બોટલ લેવા માટે લો બસ. કેવો મોટા મોટા થઈ જાય છોકરાઓ જલ્દી જલ્દી. અને અત્યારે નિકેશ શું કરે છે જો ત્યાં વ્હાઈટ સિમેન્ટ. નીકુ તમે તો બધે બગાડ્યું, પગ બગ બધા ત્યાં નહીં, અહીંયા બગાડ્યું. હાઈ કર દો બધાના. કેવા કારીગર મમ્મી નિકેશ, કેવા કારીગર આવડા ને કેવું કરતા હતા અંદર એમને એમ સિમેન્ટ ભરાવો, કશું લગાવ્યા વગર.
કેવા કેવા કારીગર?
અલા લગાવ્યું ભાઈ,
અને શું લગાવ્યું તો કહો?
એ લગાવ્યું એ સિક્રેટ એવો આપના
ગાભો લગાવ્યો. સિક્રેટ ક્યાં સિક્રેટ હે? હે ક્યાં સિક્રેટ હે?
હે એ કોઈ ના મળે તો કઈ બી ભરાઈ દે.
અહીંયા આગળ બધા પેલું ઈંટના કટકા ને એવું બધું લગાવે, તો નિકેશે શું લગાવ્યું?
કપડું.
કપડું લગાવી દીધું. આ જો અહીંયા આગળ બધી ગંધાતા નિશાન બી પાડી દીધા છે ગંદા હાથે. મમ્મીએ કેવું એક સરસ કરી નાખ્યું હતું હે બહારના રૂમમાં, કેમ કે નિકેશના રાહે તો રહી જ જતું.
એ હારું હોલ ના પાડવો પડે પાછો.
કયો? હા હા, એ પણ છે.
લાવ થોડોક માલ બનાવવો પડશે.
કેમ થઈ રહેશે, થઈ રહેશે.
શું કરવું પડશે? થઈ જ રહ્યા આટલું તો. ઓહો મમ્મી, મેં પહેલાં જ કીધું હતું હા કે અહીંયા ચાદર બગાડશો તમે, તમે મારું કામ વધારો જ.
અલા
તો બગડે બગડે.
આજ ખાવાનું નહીં બનાવવાનું તે બીજું કંઈક વધારી દીધું એમ ને,
એટલે શું વધાર્યું લે કામ?
તો કામ જ વધ્યું ને. નીસુ જો,
એ તો ઘણો થઈ જ રે બકા, કઈ વધી પડે.
નીસુ શીખાનું છે બેટા? આવું ના શીખાય. નીસુ જો. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાત. હાય નિકેશ, ક્યાં જઈને આયા?
હા ક્યાં નહીં પાટો બંધાય, મમ્મીને પાટો આવ્યો.
ક્યાં જઈને આયા? મમ્મી મમ્મીને આવ્યો છે પાટો.
કીધું તું ને પહેલાં જ.
પહેલા જ કીધું તું.
તો ગરીબનું કોણ માને? કોઈ ના માને.
એવું ના હોય. આ તો એમ કે પેલું ઘરનો ઉપચાર થઈ જાય.
આ જો ચાર દિવસ હેરાન થયા, ચાર દિવસમાં ચાર દિવસનો આખો પાટો થઈ ગયો.
સાચી વાત છે.
અડધા દિવસ ટૂંકાઈ ના જતા. કેટલા પાટા કીધા? બે પાટા.
બે પાટા કીધા.
કેટલા કેટલા દિવસે?
આવતા શુક્રવાર પાછી જવાનું.
ઓકે, સો અત્યારે ઘરમાં બીજા એક મહેમાન પધારી ચૂક્યા છે. પાટા પાટો આવી ગયો છે એટલે બીજા એક મહેમાન પધારી ચૂક્યા છે. હું ચાર દિવસથી કહેતી હતી કે તમે જઈ આવો દવાખાને, પણ પેલું કહેવાય છે ને કે આપણું ના માને. એક દિવસે આયોડેક્સ લગાવી, એક દિવસ બરફ લગાવ્યો, એક દિવસ હલ્દી લગાવી, એવું બધું કર્યું. બટ અત્યારે કંઈ નહીં, પાટો આવી ગયો છે. બે બે પાટા કરવાના કીધા છે. જોઈએ, હોપ કે જલ્દી જલ્દી સારું થઈ જાય મમ્મીને. તમે બધા પણ પ્રે કરજો. અને શ્રીમંતવાળો વિડીયો તમને બધાને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. સો એમાં કેવું હતું કે મારી પાસે વ્લોગ માટેની ક્લિપો નહોતી, બટ રીલ્સ માટેની હતી ને એમાંથી મેં એડિટ કરીને યુટ્યુબની ફ્રેમમાં બધું સેટ કર્યું છે. એટલે થોડું ઘણું ડિફિકલ્ટ હશે, પણ ઘણા બધા લોકોની મેસેજ અને કમેન્ટ્સ હતા ને એટલા માટે આ ટ્રાય કર્યો છે. તો કમેન્ટ કરજો કેવો લાગ્યો ને. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે જિંતલના ત્યાં મુંડન સેરેમની, I think so કદાચ સવારે હશે. અત્યારે જમવાનું ને એવું બધું છે, તો અત્યારે જઈએ છીએ. હાય, આવી ગયા હો અમે ફાઇનલી. બધા શું પૂછે? ફ્રેન્ડ છે તમારા? ફ્રેન્ડ છે. નિશુ કેવું હશે, કેવું હશે? હસ તો. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અત્યારે મેં એવું વિચાર્યું કે આજે વહેલો વ્લોગનો એન્ડ કરી દઉં, because સાંજે મેં પેલું શ્રીમંતવાળો વિડીયો છે તમે લોકોએ જોયો, એડિટ કરીને અપલોડ કર્યો છે અને એટલો જ છે, જેટલી ક્લિપ આપણાથી થતી હતી એટલી આપણે સેવ કરી અને કર્યું છે. તો બધા ઘણા બધા લોકો ખુશ થઈ ગયા છે વિડીયો જોઈને. તો આવો નવો પ્રેમ આપતા રહેજો. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.